Rathod, G J બાર અમદાવાદ. મિત્રો, ગુજરાતમાં ગમતું નામ એટલે કે આપણા સૌના પ્રિય એવા ધરતીબેન સોલંકી આજે આપણા રખિયાલમાં આવ્યા છે અને કિરણભાઈ સોલંકીનું સમૂહ લગ્નના આયોજનમાં આવ્યા છે. બેન, આજનું આયોજન આપને કેવું લાગ્યું?
હાલો.
અમારા મૈત્રી ફાઉન્ડેશન, અમારા કિરણભાઈ બહુ સરસ મજાનું
મિલનભાઈ પરમાર.
આયોજન ખરેખર બહુ જ સુંદર.
ભાઈ કિરણભાઈ, કિરણભાઈ, આપણે જલ્દીમાં જલ્દી પ્રોગ્રામ પૂરો કરવાનો છે.
માતાજીને પ્રાર્થના કરી અને કિરણભાઈનો આભાર માની કે આવું ને આવું આયોજન કરતા રહો, કારણ કે ઘણા લોકો હોય છે કે જેમને ઘરમાં કોઈ પરિસ્થિતિ નથી હોતી, તો એક ભગવાનના રૂપે આવા માણસો મળીને આવું આયોજન કરે છે અને દીકરીઓને પરણાવે છે.
યસ, સાચી વાત છે. Thank you Dharti. Kiranbhai, ફાઉન્ડેશન દ્વારા સરસ મજાનું
જીવન કરી રહ્યા છે. તો દરેકને મારી વિનંતી છે કે તાળીઓ પાડો. આ આ સાઈડના તાળીઓ પાડે છે, આ સાઈડના મિલકત છે.
મૈત્રી ફાઉન્ડેશન દ્વારા આ દ્વિતીય સમૂહ લગ્ન છે.
એ લોકોને લગ્નમાં કોઈ ઉત્સાહ નથી. તમારા ઘરના લગ્ન છે, તમારા ઘરના લગ્નમાં આવ્યો છો.
આજના સમૂહ લગ્નમાં અનુસૂચિત જાતિના જે લોકો છે એમના માટેના સમૂહ લગ્ન છે.
આયોજકોના લગ્ન નથી, આયોજકો તમારા માટે લગ્ન રાખ્યા છે. હું ગોમતીપુર વનનો પ્રમુખ છું.
ગઈ સાલ પણ સમૂહ લગ્નનું આયોજન શ્રી દીપકભાઈ કસલલાલ દ્વારા કરવામાં આવ્યું હતું.
ગોમતીપુર રિલેટેડ કોઈ પણ કામમાં, કોઈ પ્રસંગમાં તો મારી ગમે ત્યાં જરૂર લાગે તો ગોમતીપુર ખાડાવાળી જારીમાં રહું છું.
આજે પણ ખૂબ સુંદર મજાનું આયોજન છે.
આવી જજો.
આપ સૌ જુઓ છો, અહીંયા ગુજરાતના નામાંકિત કલાકારો પણ અહીંયા આવેલા છે અને હજુ
આભાર.
ખૂબ જ સરસ.
આવવાના છે. સાથે સાથે અમારા પૂજાબેન રાવત પણ અહીંયા ઉપસ્થિત છે અને હજુ અન્ય કલાકારો પણ અહીંયા આવવાના છે. અને સાથે ગુજરાતની અંદર ખૂબ જાણીતું નામ એવા વિશાલભાઈ કવિરાજ પણ અહીંયા આવી ચૂક્યા છે. ધરતીબેન સોલંકી પણ અહીંયા આવવાના છે. અને દર સાલ ગઈ વખતે પણ મેં સેવા આપી હતી અને આ વખતે પણ હું અહીંયા હું ખૂબ સુંદર મજાનું આયોજન છે.
મુકેશભાઈ શ્રીમાળીને હું વિનંતી કરું છું કે તેઓ માઇકની નજીક આવે અને પોતાના બે શબ્દોની પ્રસ્તુતિ કરે.
ઓર્કેસ્ટ્રા પણ મારું છે, જનકાર ઓર્કેસ્ટ્રા ગ્રુપ. એટલે દર સાલ પણ સેવા આપું છું અને આ વખતે પણ મેં સેવા આપી.
હા, પૂજાબેન, કેવું આયોજન લાગ્યું ને?
સરસ મજાનું તૃતીય સમૂહ લગ્નનું આયોજન છે અમારા મૈત્રી ફાઉન્ડેશન દ્વારા અને ખાસ આજનું જે ગરબાનું અને લગ્ન ગીતનું આયોજન છે, એમાં અમારા કિરણભાઈ જનકાર બીટ્સ દ્વારા જે થાય છે, સરસ મજાનું આયોજન છે અને આવું ને આવું આયોજન કરતા રહે કિરણભાઈને એવા અમારા આશીર્વાદ છે અને અમારા આશીર્વાદ છે અને આવું ને આવું કાર્ય કરતા રહે.
આજના
અને ખાસ જણાવવાનું કે સમૂહ લગ્નમાં જોડાશો તો તમારા જે ખર્ચા છે, બિનજરૂરી ખર્ચા છે, એ
મૈત્રી ફાઉન્ડેશન દ્વારા આયોજિત
યસ,
એ તમારા ઓછા થશે અને ખૂબ જ સારું આયોજન છે, એટલે જરૂરથી જોડાશો.
સમગ્ર ગુજરાતના અનુસૂચિત જાતિના દ્વિતીય સમૂહ લગ્નના આજના
ફરીવાર ક્યારેક તૃતીય લગ્ન સમૂહ થાય ત્યારે તમે
ખાસ કરીને દર્શક મિત્રોને વાત કરીશ કે આપણે કિરણભાઈ સોલંકી, એમના વાઈફ બી આપણી વચ્ચે છે.
કાર્યક્રમમાં આપ સર્વે લોકો ઉપસ્થિત.
તો બેન, કેવું લાગ્યું આયોજન ને કિરણભાઈ આવું કાર્ય કરે છે, તમને કેટલું ગર્વ મહેસૂસ થાય છે?
નામ લઈશ તો ખૂબ સમય લાગશે, એટલે સ્ટેજની ઉપર મારા પરમ સ્નેહીજન મિત્રશ્રીઓ,
આવા કાર્ય કરવાથી તો ગર્વ વધારે અનુભવાય છે અને લોકોના આશીર્વાદ ઘણા મળે છે અને બધા વધુને વધુ આની અંદર જોડાય તે માટે બધાને પ્રાર્થના કરીએ છીએ કે ખોટા ખર્ચા કર્યા કરતા આની અંદર વધારે જોડાય તો સમૂહ લગ્નની અંદર સારી રીતે દીકરીઓને બધાને.
મિત્રો, કસલલાલભાઈએ હમણાં કહ્યું કે કોને કોને બોલવાનું છે, સમયની મર્યાદા છે. કોઈને બે મિનિટ મળે, કોઈને ત્રણ મિનિટ મળે. મેં કસલભાઈને કહ્યું
સમૂહમાં સાથ મળે, સહકાર મળે ને તે તમને લોકોને પણ પ્રાર્થના છે કે આગળ જતા પણ આગળના સમૂહ લગ્નોમાં પણ તમે અંદર જોડાઓ.
કે હું એક મિનિટમાં બોલવા માંગુ છું. મિત્રો, ગોમતીપુર જેવો પરા વિસ્તાર
અ, કિરણભાઈ, આ ગયા વર્ષની રણનીતિ શું હોય છે?
અને એક નવયુવાન ભાઈ શ્રી
આટલું સરસ મજાનું આયોજન.
ગઈ સાલની જે રણનીતિ હતી એના કરતાં આ વખતેની રણનીતિ આખી અલગ છે.
કસલકર, ભાઈ શ્રી જયેશ અથવા એમની ટીમ,
ગઈ સાલનું જે અમારું આયોજન હતું એના કરતાં આ વખતનું આયોજન આખું બહુ અલગ છે.
મિત્રો, સમાજને જોડવાનું કામ
આ વખતે અનુસૂચિત જાતિના કુલ અગિયાર જોડા છે અને અગિયાર જોડાની અંદર દાતાશ્રીઓ તરફથી જે કંઈ ભેટ સોગાદ આપવામાં આવી છે એ બી ખૂબ સારી છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો.
અને અત્યારે પણ આપ સૌ જોઈ રહ્યા છો કે સમૂહ લગ્નની અંદર કેટલું બધું પબ્લિક અહીંયા ઉપસ્થિત છે.
ત્યારે આપણે સૌ શિક્ષિત બનીએ
એટલે એ પરથી આપણે કહી શકાય કે સમૂહ લગ્ન બહુ સુંદર અને સફળ થયા છે અને આવનારા વર્ષોમાં પણ જો આ મૈત્રી ફાઉન્ડેશન સમૂહ લગ્ન કરશે તો અમારો એમને પૂરેપૂરો સાથ અને સહકાર છે અને આપીશું.
અને ભાઈ શ્રી કસલકરે જે છેલ્લા ઘણા વર્ષોથી જે પ્રયાસો કર્યા છે સમાજને સંગઠિત કરવાના.